ઘણી ખમ્મા, ઘણી ખમ્મા.
માલ્યવાન, હું કહું તે સાંભળ.
જી બાપુ, સંભળાવો બાપુ. આજ
હે પ્યારા મારા સત્ય તું કહે ને, હે પ્રધાન પ્યારા મારા સત્ય તું કહે ને, રાજ મારું કેવું હાલે, રાજ મારું કેવું હાલે, ધ્યાનમાં લહે ને. હે પ્રધાન પ્યારા મારા સત્ય તું કહે ને, ઇન્દ્રને હરાવી, ઇન્દ્રને હરાવી મેં તો એને વશ કર્યો રે. હર કરી કૈલાસમ, હર કરી કૈલાસ મેં તો પૂર્વી સે ધર્યો રે. હે પ્રધાન મારા જોરની તો, મારા જોરની તો દીગા પાલને ખબર છે.
વાહ બાપુ વાહ, વાહ.
હસ્ત જોર, હસ્ત જોર, દૈત જોર જોર તો અજબ છે. હે પ્રધાન પ્યારા મારા સત્ય તું. માલવાન, માલવાન,
જય બાપુ, જય બાપુ.
આપણું લંકાનું રાજ કઈ રીતે ચાલી રહ્યું છે તે મને કઈ સંભળાય.
આજ તો આનંદ ભયો, જય હો રાવણ રાજ કી. આજ તો આનંદ ભયો, જય હો રાવણ રાજ કી, જય હો રાવણ રાજ કી. હાથ દિયા ઘોડા દિયા ઓર દિયા પાલકી. આજ તો આનંદ ભયો, જય હો નંદ. બાપુજી, આપણું રાજ તો આજે ભર ભર થઈ ગયું છે, બહુ સારું.
બોલો.
બાપુ આજ જો મારા વાળ કેવા મેં આજ હીટ મરાવી દીધી છે. મલિંગા વંદન કરીએ બાપુ તમને શીશ નમાવીને, વંદન કરીએ બાપુ તમને શીશ નમાવીને, તમને શીશ નમાવી બાપુ તમને શીશ નમાવીને. વંદન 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 કરીએ બાપુ તમને શીશ નમાવી. માતા મંદોદરીનો સાથ મળ્યો છે, મારો તમને સાથ મળ્યો છે, રાજમાં ખુશી થાય. વંદન વંદન કરીએ બાપુ તમને શીશ નમાવી. બોલો બાપુ, કેમ બાપુ સુગર નથી ઘટી ગયું ને? મારી હમું હમું જોઈ રહ્યા.
માલ્યવાન, આપણો રાસ કઈ રીતે ચાલે છે?
જી બાપુ. હે રહો સુખે તે આજ રાવણ નો તાજો કલ્યાણ. હે રહો સુખે તે આજ રાવણ નો તાજો કલ્યાણ. આનંદ દિવસ આજે જણાય છે, આનંદ દિવસ આજે જણાય છે, જય થાવો રાક્ષસની જય. હે રહો સુખેથી આજ રાવણ નો થાજો સચ્ચા. જય બાપુ, જય બાપુ, જય બાપુ. બાપુ એમાં હું ભેગો.
તને ખબર છે?
હા બાપુ.
જનકપુરથી રાજા જનકની કંકોત્રી આવી છે, માટે 72 મણનો મીંઢોળ બાંધ, આખા શરીરે મારે પીઠી છોડ અને આખા ખીજડાનો માણેકથંભ રોપાય, જાડી જાનની તૈયારી કરાય અને આજની ખુશાલીમાં નાયકાઈ બોલાય.
હા, 72 મંડો બાપુ. ખીચડા તો બાપુ જે ખીચડા તો કોઈ રાવા જ નથી દીધા. જાણે મોટી કંપનીઓ પડી ગઈ ને, બધા જમીન વેચીને વેચીને બધી કંપની બનાવીને કોઈ ખીચડા રહ્યા નથી. બાપુ તમે કહો તો બાવળનો વાવ
માલ્યવાન,
લાવો ભાઈ, કાં ગયો મારો માણેક કંપની? કંકોત્રી આવી ગઈ છે. ઓ મોટી જબરી કંકોત્રી છે. સૌ સાત ખુશાલી જણાવવાનું કે લંકાપતિ રાવણ તેમનો માલ્યવાન સહિત બધા પધારજો. જનકપુરથી જનક રાજા તેમની પુત્રી સીતા સ્વયંવર રાખેલ છે. તો બાપુ આપણો વારો આવશે મને એવું લાગે. તમારો તો મને નથી ખબર, પણ મારો તો આવશે જ તે.
માલ્યવાન,
જી બાપુ, કારણ કે હું દેખાવડો એટલો બધો રહ્યો ને એટલે.
હું તો જાણે દેખાવડો એટલે મારો તો વારો આવી જાય. હું ચોકલેટી હીરો છું.
માલ્યવાન.
તો બાપુ હવે છે ને વિધિ કરીને બોલાવો. ભોજન સમારંભ છે કે નહીં? નકર પાછું એમને પાછું આવું થાય. હા છે બાપુ, ભોજન સમારંભ છે. સારું કર્યું મારી જૂબ નથી તતડાતી, નગર તો બીજું બોલાય જાય. બાપુ આમાં રબડી ને એવું છે હો બાપુ, પોગી જ જવાનું આપણે તો. લાવો માણેક તમકા છે. હા લાવ્યો છું હું, બધી સામગ્રી છે. મીંડોળ બાંધી દો બાપુ. ઓમ નાય સ્વાહા, તમારા બાપાની સ્વાહા, તમારા દાદાની સ્વાહા, તમારા પિતૃની સ્વાહા. તમને મીંડોળ બાંધી દો બાપુ. લે બાપુ અપશુકન થઈ આવો બાપુ. એ બાપુ ઉભા બાંધી લેવા જો, પેલા મને બાંધી લેવા જો.
માલ્યવાન.
આ બીજો મારી હારું, મારા બાપાની સ્વાહા, મારા બધા પિતૃની સ્વાહા.
માલ્યવાન.
એ બાપુ પાછું છૂટશે ને, છૂટે એવો તો નથી. વાહ ભાઈ વાહ બાપુ, બે નો મેળ આવી જાવ. હે અમારા અહીં ઊંધું હતું બધું. જીવડું નથી મરી ગયું ને. ઓમ અગ્નિ સ્વાહા, સૂર્ય દેવાય નમઃ, ચંદ્રાય નમઃ, ઓમ શનિ દેવાય નમઃ.
માલ્યવાન.
એ બાપુ આવતી જ જણાય બાપુ, વિધિ કરેલો ને પેલા આવતી જ જણાય નાયકા.
નાયકા બોલાય.
હાલો ભાઈ અમારે લગ્ન એ નહીં છૂટે હવે. શરી મારવી જેમ કહો છો ને, આ કોકને પથરી હોય ને તો હાલશે. આ જોતું લઈ જાઓ. એક પીવે તો પથરી વહી જાય અને ઈ ઉયો થાય.
લીંબુડા ઝૂલે તારા બાગ મારે વાલા મારા, લીંબુડા ઝૂલે તારા બાગમાં.
લીંબુડા ઝૂલે તારે બાગમાં સજીલે રાજ, લીંબુડા ઝૂલે તારા બાગમાં.
હેજી મારો હટીલો ઝૂલે દરબાર રે વાલા મારા, લીંબુડા ઝૂલે તારા બાગમાં.
લીંબુડા ઝૂલે તારા બાગમાં સજીલે રાજ, લીંબુડા ઝૂલે તારા બાગમાં.
હેજી મારો હટીલો ઝૂલે દરબાર રે વાલા મારા, લીંબુડા ઝૂલે તારા બાગમાં. નાવણ દેસુ તમને ઢોલિયા રે વાલા મારા,
નાવણ દેશુ તમને કુંડીઓ રે વાલા મારા, નાવણ દેશુ કુંડીઓ.
હેજી તમને દેસુ કઈ જમનાજી ના નીર રે વાલા મારા.
એજી તમને દેશુ કાંઈ નદીયું નાની રે વાલા મારા, લીંબુડા ઝૂલે તારા બાગમાં.
લીંબુડા ઝૂલે તારા બાગમાં રે વાલા મારા, લીંબુડા ઝૂલે તારા બાગમાં.
એ લીંબુડા ઝૂલે તારા બાગમાં રે વાલા મારા, લીંબુડા ઝૂલે તારા બાગમાં.
હેજી મારો, હેજી મારો, હેજી મારો હટીલો ઝૂલે દરબાર રે વાલા મારા, લીંબુડા ઝૂલે તારા બાગમાં.
એજી મારો હઠીલો ઝૂલે દરબાર રે વાલા મારા, લીંબુડા ઝૂલે તારા બાગમાં.
ભોજન દેસુ તમને લાભજી રે વાલા મારા, ભોજન દેસુ તમને લાભજી.
ભોજન દેશુ તમને લાભશી રે વાલા મારા, ભોજન દેશુ તમને લાભશી.
હેજી તમને દેસુ કઈ ગડીએ દૂધ રે વાલા મારા, લીંબુડા ઝૂલે તારા બાગમાં.
એજી તમને દેશુ કાંઈ કઢિયેલા દૂધ રે વાલા મારા, લીંબુડા ઝૂલે તારા બાગમાં.
લીંબુડા ઝૂલે તારા બાગમાં રે વાલા મારા, લીંબુડા ઝૂલે તારા બાગમાં.
લીંબુડા ઝૂલે તારા બાગમાં રે વાલા મારા, લીંબુડા ઝૂલે તારા બાગમાં.
હેજી મારો, હેજી મારો, હેજી મારો હટીલો ઝૂલે દરબાર રે વાલા મારા, લીંબુડા ઝૂલે તારા બાગમાં.
મારો હઠીલો ઝૂલે દરબાર રે વાલા મારા લીમડા ઝૂલે તારા બાગમાં.
નાગર વેલીઓ રોપાવ તારા રાજમહેલમાં.
નાગર વેલીઓ રોપાય તારા રાજમહેલમાં.
નાગર વેલીઓ રોપાવ તારા રાજમહેલમાં.
નાગર વેલીઓ રોપાય તારા રાજમહેલમાં.
સરોવરિયાની પાળે ઓલા આંબલિયા રે.
સરોવરિયાની પાળે ઓલા
આંબલિયાની ડાળે.
એ રાજા ઈ જકડા બંધાવ તારા રાજમહેલમાં.
માલવાન.
બાપુ.
ઠંડી હવાયું લાગે અમને દિલમાં અગ્નિ જાગે.
ઠંડી હવાયું લાગે મને દિલમાં અગ્નિ જાગે.
ઠંડી હવાયું લાગે અમને દિલમાં અગ્નિ જાગે.
ઠંડી હવાયું લાગે અમને દિલમાં અગ્નિ જાગે.
રાજા વૈદડા તેડાવ તારા રાજમહેલમાં.
રાજા વૈદડા તેડાવ તારા રાજમહેલમાં.
રાજા ઈ જકડા બંધાવ તારા રાજમહેલમાં.
એ રાજા ઈસકડા બંધાવ તારા રાજમહેલમાં.
માલવાન.
જી બાપુ.
और सुना दे.
દૂસરા સુનાઓ બાપુ, પાસ ખુશી આ ગઈ. બાપુ, તમને ખુશી ક્યાંથી આવે એ મને નથી ખબર પડતી.
માલવાન.
જી બાપુ. બાપુને ખુશી તરત આવી જાય.
દૂર નગરી રે, બડી દૂર નગરી.
દૂર નગરી રે બડી દૂર નગરી, હા
દૂર નગરી બડી દૂર નગરી.
કેસે આવું રાવણ રાજા, કેસે આવું રાવણ રાજા, તોરી લંકા નગરી બડી દૂર નગરી, હા દૂર નગરી રે બડી દૂર નગરી. રાત મેં આવું તો રાજા,
એ રાતે કાંઈ કામ નથી હો, દિવસે આવજે. જય બાપુ,
રાત મેં આવું તો રાજા, ડર મોહે લાગે, ડર મોહે લાગે, શરમ મોહે લાગે, ડર
ડર મોહે લાગે, ડર મોહે લાગે.
દિન મેં આવું તો હાય હાય, દિન મેં આવું તો હાય હાય, દિન મેં આવું તો દેખ તારી નગરી બડી દૂર નગરી, હા દૂર નગરી રે બડી દૂર નગરી. કેસે આવું રાવણ રાજા, કેસે આવું રાવણ રાજા, તોરી લંકા નગરી બડી દૂર નગરી, હા તેરી નગરી में રાજા ચોર બસત હૈ, તેરી નગરી में રાજા ચોર બસત હૈ, લૂંટ લેવે જો મેરી, લૂંટ લેવે જો જીનત ચુંદડી, બડી દૂર નગરી, હા દૂર નગરી રે બડી દૂર નગરી.
માલવાન,
જય બાપુ. હે, તારું નામ શું છે મને કહેતી જ જા.
રૂપા.
રૂપા, રૂપા.
માલવાન,
જય બાપુ, જય બાપુ. बहुत प्यार करते हैं तुमको सनम.
માલવાન,
જય બાપુ, જય બાપુ. બાપુ, હિન્દીમાં નથી સમજતા તમે? बहुत प्यार करते हैं.
તુમકો સનમ.
આવડે છે, ખાલી ઉપાડી જ લીધું, ઉપાડી લીધું. ગાઓ ગાઓ.
કસમ ચાહે લે લો, કસમ ચાહે લે લો, ખુદા કી કસમ, બહોત પ્યાર કરતે હૈ તુમકો સનમ.
માલ્યવાન, ઇનામ આપી દે.
જી બાપુ. બાપુ, મારે ઇનામ આપવાનું થતું જ નથી હવે, કારણ કે તમે મારી મોજ વીખી નાખી. ખુશી આવતી હતી ને. હવે ઇનામ આપું કે ન આપું? હાલે ઇનામ. હવે પાછું તું કેદી આવીશ?
બોલાવશો તારે આવી જાય.
આવીશ ને પાછી? આવજે.
માલ્યવાન, જાડી જાનની તૈયારી કરો, ચાલો.
જી બાપુ. એ બધા જાનમાં આવજો પાછો.